ભૂલથી પણ આ દિશામાં આવી ઘડિયાળ ન લગાવો, નહીં તો જીવનમાં આવશે મુશ્કેલીઓ. મોબાઈલ ફોન હોવા છતાં ઘરની દિવાલ ઘડિયાળે તેનું આકર્ષણ અને મૂલ્ય જાળવી રાખ્યું છે. સમયનો ટ્રેક રાખવાની સરળતા અને ઘરની ગોઠવણમાં જે સુંદરતા ઉમેરે છે તે બદલી ન શકાય તેવી છે. ઘડિયાળોની વાત આવે ત્યારે દરેકને પસંદ કરવા માટે પૂરતા વિકલ્પો છે, પરંતુ તમે જે ઘડિયાળ પસંદ કરો છો તે કોઈ વાંધો નથી. ઘડિયાળને લાગુ પડતા વાસ્તુશાસ્ત્રના નિયમો સમાન રહે છે. આ દિવાલ ઘડિયાળના વાસ્તુ નિયમો નકારાત્મક ઊર્જા ઘટાડવા અને ઘરમાં સકારાત્મકતા વધારવા માટે દિવાલ ઘડિયાળોની યોગ્ય દિશા નિર્ધારિત કરે છે. વોલ ક્લોક લગાવવા માટે અહીં કેટલીક વાસ્તુ ટિપ્સ આપી છે. આદર્શ દિશા. દિવાલ ઘડિયાળ સ્થાપિત કરવા માટે આદર્શ દિશા ઉત્તર અથવા પૂર્વ દિવાલ છે. આ દિશાઓને શુભ માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે તે સકારાત્મક ઊર્જા આકર્ષે છે. દક્ષિણ અને પશ્ચિમ દિશા ટાળો. સામાન્ય રીતે દક્ષિણ અને પશ્ચિમની દિવાલો પર દિવાલ ઘડિયાળો મૂકવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. માનવામાં આવે છે કે આ દિશાઓ સમયને નુકસાન પહોંચાડે છે અને ઘરમાં ઊર્જાના સકારાત્મક પ્રવાહને અવરોધે છે. ઘડિયાળની ઊંચાઈ. દિવાલ ઘડિયાળને યોગ્ય ઊંચાઈએ લટકાવવી જોઈએ. આદર્શ રીત. જ્યારે તમે બેઠક સ્થિતિમાં હોવ ત્યારે તે આંખના સ્તર પર હોવું જોઈએ. ઘડિયાળને ખૂબ ઊંચી અથવા ખૂબ નીચી રાખવાનું ટાળો. ઘડિયાળની દિશામાં ગતિ. ઘડિયાળ ઘડિયાળની દિશામાં ફેરવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તે પ્રગતિ અને જીવનમાં આગળ વધવાનું પ્રતીક છે. ઘડિયાળની વિરુદ્ધ દિશામાં અથવા અનિયમિત રીતે ટીક કરતી ઘડિયાળોનો ઉપયોગ કરવાનું ટાળો.
કોઈપણ તૂટેલી અથવા બંધ થયેલી ઘડિયાળો વાપરશો નહીં. તમારા ઘરમાં તૂટેલી અથવા અટકેલી ઘડિયાળો રાખવાનું ટાળો. આને અશુભ માનવામાં આવે છે અને નકારાત્મક ઉર્જા લાવી શકે છે. બેડરૂમમાં ઘડિયાળના કાંટાની સાચી દિશા પસંદ કરો. બેડરૂમમાં દિવાલ ઘડિયાળ સ્થાપિત કરવાની ભલામણ કરવામાં આવી નથી, ખાસ કરીને બેડનો સામનો કરવો. જો તમારી પાસે તમારા બેડરૂમમાં ઘડિયાળ છે, તો તેને એવી જગ્યાએ રાખો જ્યાં તે પલંગ પરથી સીધી દેખાતી ન હોય. સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. તમારી દિવાલ ઘડિયાળને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. ઘડિયાળ પરની ધૂળ અને ગંદકી સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં અવરોધ લાવી શકે છે. સકારાત્મક રંગોનો ઉપયોગ કરો. શાંત અને સકારાત્મક રંગો સાથે દિવાલ ઘડિયાળ પસંદ કરો. શ્યામ અથવા નીરસ રંગો ટાળો, કારણ કે તે રૂમમાં એકંદર ઉર્જાને નુકસાન પહોંચાડી શકે છે. અમારો વિડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.